વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારત 2047ના વિઝન હેઠળ આઈલીડ સંગત અને આઈ કેન આઈ વીલ ફાઉન્ડેશન દ્વારા મેનિફેસ્ટેશન વર્કશોપનું આયોજન કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારત 2047ના વિઝન હેઠળ આઈલીડ સંગત અને આઈ કેન આઈ વીલ ફાઉન્ડેશન દ્વારા કલરવ ફાર્મ, ચીકુવાડી ખાતે મેનિફેસ્ટેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. તે વ્યક્તિઓ અને વ્યવસાયોને અભિવ્યક્તિનો પાવર, ગોલ સેટિંગ અને માનસિકતામાં પરિવર્તન લાવવામાં મદદ કરવા પર કેન્દ્રિત એક પ્રેરણાદાયી અને પરિવર્તનશીલ ઇવેન્ટ હતી. વર્કશોપ વ્યક્તિગત અને વ્યાવસાયિક સફળતા પ્રાપ્ત કરવા માટે આંતરદૃષ્ટિ અને કાર્યક્ષમ વ્યૂહરચનાઓ શેર કરવા માટે ઉદ્યોગ સાહસિકો, વ્યાવસાયિકો અને વિચારશીલ નેતાઓને એકસાથે લાવ્યા. ઇવેન્ટનો મુખ્ય સંદેશ એ હતો કે યોગ્ય માનસિકતા અને નિશ્ચય સાથે કોઈપણ વ્યક્તિ તેમના સપનાને વાસ્તવિકતામાં પ્રગટ કરી શકે છે. આ પ્રસંગે બિઝનેસ કોચ શ્યામ તનેજા અને નીરુ ગુપ્તાએ લોકોને માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં વિસ્તારા રિયલ્ટીના એમડી વિરલ સોની સહિત 150થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા છે. વર્કશોપમાં ઉપસ્થિતોને તેમના ધ્યેયોને તેમની આંતરિક દ્રષ્ટિ સાથે સંરેખિત કરવા માટે મૂલ્યવાન સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. મુખ્ય પગલાઓમાં સ્પષ્ટ અને માપી શકાય તેવા ધ્યેયો નક્કી કરવા, હકારાત્મકતા લાવવા અને વિઝ્યુલાઇઝેશન કરવા કેવી તકનીકોનો ઉપયોગ કરવું એનું મહત્વ વગેરે શામેલ છે. પ્રતિભાગીઓ મોટા ધ્યેયોને નાના, કાર્યક્ષમ પગલાઓમાં વિભાજિત કરવાનું અને તેમની આકાંક્ષાઓ પર સતત ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખ્યા.
पर्पस बहुत सिंपल है। पहले तो मैं बता दूं मैं कौन हूं। श्याम तनेजा, अनलिमिटेड उन्नति प्राइवेट लिमिटेड, जिसने एक संस्था को, एनजीओ को स्थापित किया है, आई कैन आई विल फाउंडेशन. आज उसके मेंबर्स के लिए हमने एक वर्कशॉप रखी है जिसका नाम है मैनिफेस्टेशन। इसका मतलब प्रकट करना। इसका मतलब आप जो 10 साल बाद, 20 साल बाद करना चाहते हो, पाना चाहते हो, बनना चाहते हो, उसको मैनिफेस्ट आज से करना शुरू करें। इसका मतलब आप उसको मैप बनाइए कि कहाँ पहुंचना है और उसके हिसाब से एक्शन स्टेप्स बनाएंगे तो वहाँ पहुंचेंगे। जादू नहीं है, सिंपल साइंटिफिक मेथड है। इसका नाम है मैनिफेस्टेशन वर्कशॉप। इसमें 120 लोगों ने रजिस्टर किया है। सब लीडर्स हैं, कंपनियों के मालिक हैं और इन सब की इच्छा है कि उनकी संस्था और उनका परिवार आगे बढ़े और बढ़े। रविंद्र जी मेरे साथ हैं, दिल्ली से आए हैं और एक छोटे से टर्नओवर से आज ये कहाँ खड़े हुए हैं देखेंगे तो आपको हैरानी होगी कि मैनिफेस्टेशन इसको बोलते हैं। आप एक दो शब्द बोलिए।